કલંકિત થાય છે, એના માટે અમે કરી રહ્યા છીએ. જ્યારે જાહેરમાં રોડ ઉપર દારૂ વેચાય છે ને અમારી બેન દીકરીઓ જ્યારે હેરાન પરેશાન થાય છે, ત્યારે આ વસ્તુ કહેવા માંગુ છું કે બંધ કરો આ, તમારા પોતાના સ્વાર્થ માટે બંધ કરો આ. આજે વર્દી ઉપર લોકો હસી રહ્યા છે. મારે એટલું જ કહેવું છે કે ક્યાંય ને ક્યાંક તમારા ઘરમાં બી બેન દીકરીઓ હશે ને, દૂષણ, નશાનું દૂષણ તો તમારા ઘરમાં બી હશે, તો આ ફિલિંગ રાખીને આ દારૂનો નશો બંધ કરાવો તમે.
મારું નામ કલ્પના જોશી છે. હું ગુજરાત પ્રદેશ મહિલા કોંગ્રેસની વાઇસ પ્રેસિડેન્ટ છું અને સૌરાષ્ટ્ર ઝોનની પ્રભારી તરીકે અત્યારે કાર્યરત છું. આજ રોજ ભુજ ખાતે રામનગરી મેલડીમાના મંદિર પાસે અમે જથ્થાબંધ દારૂ પકડ્યો છે. આ દારૂ પકડવામાં વિગત એવી હતી કે મારી સાથે લાલીબેન આદિવાલ અને કચ્છ જિલ્લાના પ્રમુખ રાધાસિંહ ચૌધરી સાથે હતા. અમે જે અમને જેવી જાણ થઈ કે અહીં દારૂ બને છે અને વેચાય છે, ત્યારે અમે લોકો અહીં આવ્યા હતા અને આવ્યા બાદ જે મકાન માલિક હતા એમણે તો ખૂબ ગલાતલા કર્યા હતા, પણ એમને કબાટની તિજોરીમાંથી, કોથળાઓમાંથી ને એવી એવી ખૂણા ખાંચામાંથી અમે એમનો માલ અને એમની આ જે બનાવેલી થેલીઓ છે એની એ અમે પકડી પાડી છે. માત્ર કહેવાતા જ ગાંધીના ગુજરાતમાં દારૂબંધી છે, ત્યારે આ દેશી દારૂ અને એટલી હલકી કક્ષાનો દારૂ છે કે જેમાં વધારે પડતી માત્રામાં દારૂ લઈ લેવાય છે તો જે પીતો હોય યુવાન એ મોતને ઘાટ પણ ઉતરે છે. અગાઉ પણ ભુજમાં અહીં લઠ્ઠાકાંડમાં અનેક યુવાનોના મૃત્યુ થયા હતા. ત્યારે ખરેખર મારે ખૂબ દુઃખ થાય છે કે અમે અત્યારે પોલીસને પણ જાણ કરી હતી તો પોલીસ પણ જવાબ દેવા દેવામાં ગલાતલા કરવા માંડી હતી. એક બી ડિવિઝનમાં પોલીસ સ્ટેશનમાં ફોન કર્યો તો કહ્યું કે એકસો બારમાં ફોન કરો, એકસો બારનો ફોન લાગતો નથી. અને ત્યારબાદ અમે એસપી સાહેબને ફોન કર્યો ત્યારે માંડ માંડ એકસો બાર નંબર આવી રહી છે એવું જણાવવામાં આવે છે. અને છતાં પણ હજી સુધી આ તમે જોઈ શકો છો કે કેટલો મુદ્દામાલ છે અને હજી સુધી કોઈ પણ કોઈ એ કાર્યવાહી થઈ નથી, કોઈ આવ્યું નથી. ત્યારે ખૂબ દુઃખપૂર્વક સાથે અમારે કહેવું પડે છે કે ખરેખર અત્યારે જનતા જાગૃતિની જરૂર છે. મહિલા કોંગ્રેસ રેડ પાડી પાડીને કેટલી રેડ પાડશે? આ ખરેખર પોલીસનું કામ છે કે પોલીસે આ રેડ બંધ કરાવવી જોઈએ. હજારો યુવાધન જ્યારે બરબાદ થઈ રહ્યું છે, યુવા દીકરીઓ વિધવા થઈ રહી છે, ત્યારે પોલીસ તંત્ર ઉપર અમને ખરેખર શરમ અનુભવાય છે કે રોજના કેટલા બધા કેટલું બધું દારૂ બનાવાય છે, વેચાય છે અને છતાં પણ આપણો આપણું જે કચ્છ છે એ ત્યાંનું ત્યાં છે.
Health and Magnetic Nature Cure Centre, mud therapy, magnet therapy, shiatsu, Ayurvedic massage, all type of herbal treatment. વા, ઘૂંટણ, કમરના દુખાવા, સ્ત્રી રોગ, વજન વધારવું, ઘટાડવું, ડિપ્રેશન, માઇગ્રેન, અન્ય દુખાવા. સમય સવારે નવથી એક, સાંજે ચારથી સાત. Naturopath Ayurveda massage specialist Eva P Makand, master of yoga. Address twenty, Ekta society, Gayatri Mandir પાસે, Bhuj, Kutch. Mobile number nine eight nine eight five double seven two nine four, eight five double one double nine zero double nine four.